અમરેલી જિલ્લાના વડીયાના અરજણસુખ ગામે આવેલા ગોંડલથી દિનેશભાઈ સોલંકી નામના વ્યક્તિ ઉપર બગસરાના સાપર સુડાવડ ગામના શખ્સોએ હુમલો કરતા ઈજાગ્રસ્ત થયા હતા. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ભોગ બનનાર દિનેશભાઈ સોલંકીના સાળા સહિત કેટલાક શખ્સોએ હુમલો કર્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. દિનેશભાઈ સોલંકીને પગના ભાગે ગંભીર ઈજા થતા પ્રથમ અમરેલી હોસ્પિટલ અને ત્યારબાદ રાજકોટ રિફર કરવામાં આવ્યા હતા. ત્યાં સારવારમાં તેમનું મૃત્યુ નીપજતા સમગ્ર મામલો હત્યામાં પરિણમ્યો છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે કુહાડી જેવા ઘાતક હથિયાર વડે હુમલો કરીને શખ્સો નાસી ગયા હતા. આમ આધેડનું સારવારમાં મોત નીપજતા ગમગીની છવાઈ ગઈ હતી.